અમદાવાદના ઘોડાસર બ્રિજ પર એક અત્યંત દુઃખદ ઘટના બની છે. બંધ પડેલી એએમટીએસ બસનું સમારકામ કરી રહેલા બે ફોરમેન આઈસર ટ્રકની ટક્કરથી કચડાઈ જતા બંનેનું ઘટના સ્થળે જ મોત થયું છે. ઘોડાસર બ્રિજ પરથી પસાર થઈ રહેલી એક એએમટીએસ બસ બંધ પડી ગઈ હતી. બસનું સમારકામ કરવા માટે બે ફોરમેન ઘટના સ્થળે પહોંચ્યા હતા. બે બસ વચ્ચે સાંકળ બાંધીને સમારકામની કામગીરી ચાલી રહી હતી, ત્યારે સિમેન્ટ ભરેલી એક મિની આઈસર ટ્રકે એક એએમટીએસ બસને જોરથી ટક્કર મારી. આ અકસ્માતમાં બંને બસની વચ્ચે ઊભા રહેલા બંને ફોરમેન દબાઈ ગયા અને ઘટના સ્થળે જ તેમના પ્રાણ પંખેરું ઉડી ગયા. અકસ્માતમાં મૃત્યુ પામેલા ફોરમેનના નામ હૃદય આનંદ રામ લક્ષ્મણ યાદવ અને રોનક દિનેશભાઈ શ્રીમાળી હોવાનું જાણવા મળ્યું છે. એએમટીએસ વિભાગ પાસેથી મળેલી માહિતી મુજબ બંને આદિનાથ બલ્ક એજન્સીના ફોરમેન હતા. એએમટીએસ વિભાગ દ્વારા તેમના પરિવારજનોને આ દુર્ઘટનાની જાણ કરવામાં આવી છે. આ અકસ્માત બાદ આઈસર ટ્રકનો ચાલક ફરાર થઈ ગયો હતો. ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રક ચાલકને પકડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ટ્રાફિક ડીસીપી સહિતના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને તપાસ હાથ ધરી હતી. અકસ્માતને કારણે ઓવરબ્રિજને એક તરફથી બંધ કરી દેવામાં આવ્યો હતો. પ્રાથમિક તપાસમાં એવું જણાય છે કે બ્રિજ પર ટોઈંગ દરમિયાન સાંકળ છૂટી જવાથી ફરીથી જોડાણ કરવાની કામગીરી ચાલી રહી હતી, ત્યારે પાછળથી આવી રહેલી આઈસર ટ્રકે ટક્કર મારી હતી.